ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીલાછમ વેલાઓ વીજ થાંભલા ઉપર ચડી જતા ખૂબ જ સુંદર નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યું હતું. ડભોઈ તાલુકાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાએ વિરામ લીધો છે ત્યારે ધરતી પર ખીલેલી હરિયાળી ચરમસીમાએ છે. આ સમય દરમિયાન ગામડાઓમાં એક અનોખું અને મનમોહક દ્રશ્ય જોવા મળી રહ્યું છે, જે માનવ સર્જિત સજાવટને પણ ટક્કર આપે તેવું છે. ગામના વીજ થાંભલા ઉપર કુદરતી વેલનું ડેકોરેશન ખીલી ઉઠ્યું છે. લાખો રૂપિયાના ખર્ચાની ટક્કર આપે તેવું કુદરતી સૌંદર્ય. સામાન્ય રીતે તહેવારો કે શુભ પ્રસંગોએ આપણે હજારો લાખો રૂપિયા ખર્ચીને નવી રોશની, રંગબેરંગી ફૂલો અને લાઇટિંગનું ડેકોરેશન કરતા હોઈએ છીએ. જો કે ડભોઈના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ થાંભલા ઉપર પથરાયેલી આ લીલીછમ વેલોનું ડેકોરેશન જોઈને આંખો ઠરી જાય છે. ચોમાસામાં પુષ્કળ પાણી મળવાને કારણે આ વેલો લીલોછમ પાંદડા અને કેટલીક જગ્યાએ તો સુંદર ફૂલો સાથે થાંભલાઓને એવી રીતે જકડીને ઉપર ચડી ગઈ છે કે જાણે કોઈ કલાકાર દ્વારા તેને ખાસ શણગાર આપવામાં આવ્યો હોય. આ લીલા પત્તાઓ અને વેલોનું સુંદર ડેકોરેશન એટલું સજીવ અને મનમોહક લાગે છે કે લોકો કહી રહ્યા છે કે જો આપણે પૈસા ખર્ચીને આપણા ઘરે સજાવીએ તો પણ આટલું સુંદર સજી શકીએ નહીં. પર્યાવરણ અને કુદરતની અદ્ભુત કલાઓ, અદ્ભુત નજારો, કુદરતી રીતે જ ખીલી ઉઠેલું એક લાઈવ ડેકોરેશન છે. તે માત્ર સૌંદર્ય જ નથી ઉમેરતું, પણ સાથે સાથે ચોમાસામાં પર્યાવરણની સમૃદ્ધિ અને જીવન શક્તિનો સંદેશ પણ આપે છે.